કાર્યવાહી સામે વેપારીઓના ગંભીર આક્ષેપ. વેપારી મહામંડળે રાજ્ય કેન્દ્રના અધિકારીઓ સામે ફરિયાદ કરી. દરોડાની આડમાં અધિકારીઓ પરેશાન કરતા હોવાના વેપારીઓના આક્ષેપ છે. વેપારીઓને હેરાન કરી રૂપિયા વસૂલતા હોવાના આક્ષેપ કરાયા. GST અધિકારીઓ પેઢીમાં આવીને ફોન લઈ લે છે, સીસીટીવી પણ બંધ કરાવે છે. વેપારીઓને સરકારી કચેરીએ બોલાવી યોગ્ય પૂછપરછ કરવી જોઈએ. અધિકારીઓ અસ્પષ્ટ વોરંટ લઈને દુકાન અને ઓફિસમાં પ્રવેશ કરે છે. તો આપણે જણાવી દઈએ કે GST અધિકારીઓની કાર્યવાહી સામે હવે વેપારીઓએ ગંભીર આક્ષેપ લગાવ્યા છે. જી હા, વેપારી મહામંડળે રાજ્ય કેન્દ્રના અધિકારીઓ સામે ફરિયાદ કરી છે અને સાથે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. કહ્યું, દરોડાની આડમાં અધિકારીઓ પરેશાન કરે છે, વેપારીઓને હેરાન કરીને રૂપિયા વસૂલે છે. આવા આક્ષેપો પણ વેપારીએ લગાવ્યા છે. GST અધિકારીઓ પેઢીમાં આવીને ફોન લઈ લે છે અને સીસીટીવી પણ બંધ કરાવી દે છે. વેપારીઓને સરકારી કચેરીએ બોલાવી યોગ્ય પૂછપરછ કરવી જોઈએ. અધિકારીઓ અસ્પષ્ટ વોરંટ લઈને દુકાનમાં અને ઓફિસમાં પ્રવેશ કરતા હોવાનો પણ આક્ષેપ લગાવ્યો છે. તો GST અધિકારીઓ સામે આ ખૂબ જ ગંભીર આક્ષેપ છે. જ્યાં એક તરફ GST અધિકારીઓ કાર્યવાહી કરે છે, કાર્યવાહી પર વેપારીઓએ સવાલ ઉઠાવ્યા છે અને આક્ષેપ કર્યા છે કે જે GST અધિકારીઓ છે તપાસના નામે તેમની પાસેથી લૂંટ ચલાવે છે. દરોડાની આડમાં અધિકારીઓ પરેશાન કરતા હોવાનો વેપારીઓએ આક્ષેપ કર્યો છે. વેપારીઓને હેરાન કરીને રૂપિયા વસૂલાય છે, આવા ગંભીર આક્ષેપો વેપારીએ લગાવ્યા છે. આજે કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આ કિસ્સા બાદ જે GST અધિકારીઓની જે કામગીરી છે એ કામગીરી, GST અધિકારીની જે કાર્યવાહી છે એ કાર્યવાહી શંકાના ઘેરામાં આવી છે, કારણ કે GST અધિકારીઓની કાર્યવાહી સામે વેપારીઓએ ગંભીર આક્ષેપ લગાવ્યા છે. વેપારી મહામંડળે રાજ્ય અને કેન્દ્રના અધિકારીઓ સામે ફરિયાદ કરી છે અને સાથે જ પૈસા માંગતા હોવાનો આક્ષેપ લગાવ્યો છે. સીસીટીવી બંધ કરાવી દે છે તેવા પણ આક્ષેપ લગાવ્યા છે. મોબાઈલ ફોન લઈ લે છે તેવા પણ આક્ષેપ લગાવ્યા છે. સાથે કહ્યું છે કે અસ્પષ્ટ વોરંટ લઈને ઓફિસમાં અધિકારીઓ પ્રવેશ કરે છે.